તો હાલો મિત્રો, હું બનાવી રહ્યો છું સળી ગોળો, એ પણ અલગ અલગ ફ્લેવરમાં, એકદમ પ્યોર ઓરિજિનલ સાહણીમાં અને બેસ્ટ ક્વોલિટીમાં, એકદમ જૂના જમાનાનો હળી ગોળો, એ પણ માથે રસદાર મલાઈ નાખીને, એકદમ પ્યોર ક્વોલિટીવાળી મલાઈ, એ પણ એકદમ જો અમૂલની પ્યોર મલાઈ. જો સળી ગોળા ઉપર મલાઈ હોય તો એકદમ ઓરિજિનલ ટેસ્ટ આવે. જો તમારે મલાઈ ગોળો ખાવો હોય તો પાલીતાણામાં સેલ્ફી ઝોનમાં એકદમ બેસ્ટ મલાઈ અલગ અલગ ફ્લેવરમાં મળશે, એ પણ સાથે માથે ટોપરું ભભરાવીને અલગ જ ટેસ્ટ આવે હળી ગોળાનો. જો તમારે હળી ગોળો ખાવો હોય તો પાલીતાણામાં એક જ માત્ર એવું સ્થળ કે સેલ્ફી ઝોન. એક દાણ જો સેલ્ફી ઝોનનો તમે સળો ગોળો ખાશો તો કાયમિકના ગ્રાહક બની જશો. જુઓ, હું પણ પોતે ખુદ હળી ગોળો ટેસ્ટ કરું છું, એ પણ એકદમ મલાઈવાળો. જો તમારે પણ ખાવો હોય તો આવો, પધારો પાલીતાણામાં સેલ્ફી ઝોનમાં.